હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે ઘઉંના લોટની સેવ બનાવીશું, જે હોળી ઉપર ઘણા બધાના ઘરે બનતી હોય છે અને બનાવવામાં પણ સરળ છે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઘઉંના લોટની સેવ બનાવવા મેં પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તેને મેંદાની ચાળણીથી ચાળી લીધો છે અથવા તો કપડાની મદદથી પણ તેને ચાળી શકાય. હવે થોડું થોડું પાણી એડ કરીને ઘઉંનો લોટને બાંધી લઈશું. મીડિયમ કઠણ લોટ બાંધવાનો, તેમાં કશું જ એડ નથી કરવાનું, તેલ કે કંઈ પણ, બસ એમનેમ જ લોટ બાંધી લેવાનો છે. અને આપણે ઘઉંના સંચામાં આપણે સેવ પાડવાની છે, એટલે થોડોક મીડિયમ કઠણ લોટ બાંધીશું. તો આ રીતનો કઠણ લોટ બાંધી લેવાનો અને તેને સારી રીતે મસળી લેવાનો. બસ આ રીતે મસળાઈ જાય એટલે તેને ઢાંકી દઈશું એક કલાક માટે. અને એક કલાક પછી મેં એના આ રીતના થોડા મોટા લુવા કરી લીધા છે. તો આ સેવ હોળીમાં બધાના ઘરે બનતી હોય છે. તો આ રીતના મેં સંચો ફિટ કરી દીધો છે ટેબલમાં અને લુવો આ રીતે અંદર ગોઠવી લઈશું. તો આમાં બે ત્રણ જણની જરૂર પડશે સેવ બનાવવામાં. તો હવે વેલણની મદદથી અંદર લોટ પ્રેસ કરતા જવાનું અને આ રીતે ઉપર સંચો ફેરવતા જઈશું. તો આ સંચો વાસણવાળાની દુકાને મળતો જ હોય છે. અને તમે જોઈ શકો છો કે સરસ પાતળી સેવ અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની સેવ નીચે આવશે સંચો ફેરવશો એટલે. તો મેં પાતળી જારી હોય તેનો ઉપયોગ કર્યો છે. અને બસ આ રીતે બે બે ત્રણ ત્રણ લેવાના સેવના અને આ રીતે ચારણાની ચારણા ઉપર ગોઠવતા જવાનું અને પંખો ચાલુ રાખવાનો, જેથી આપણી સેવ થોડીક સુકાતી જશે તો ગોઠવવામાં ઇઝી પડશે. એક બે ચારણા આ રીતે ગોઠવશો ને એટલે તમને સરસ ગોઠવતા આવડી જશે. એમાં કંઈ કરવાનું નથી, બસ આ રીતે ખાલી નીચે મૂકતા જવાનું. અને આ રીતે ચારણો ભરાઈ જાય એટલે તેને ઊંધો કરી દેવાનો. તો તડકામાં એને ચાર પાંચ કલાક જેવો સમય લાગશે સુકાતા. તો ચાર પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે કેવી સરસ અહીંયા સેવ સુકાઈ ગઈ છે ને. તો હવે આપણે અહીંયા મેં ત્રણ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે અને પાણીને ઢાંકીને તેને ઉકળવા દઈશું. તો આ રીતે પાણી ઉકળે એટલે તેમાં સેવના ખાજા એડ કરી લેવાના.
એક ચમચી જેવું તેલ પાડીશું એટલે આપણી સેવ એકબીજાને ચોંટી ના જાય. તો આ રીતે અંદર સેવ મૂકતા જવાનું. તો પાણી થોડુંક વધારે મૂકવાનું, તો સેવ ડૂબે એટલું પાણી આપણે મૂકવાનું છે. તો બસ જો આ રીતે સેવ ડૂબવી જોઈએ અને હવે પાણીને ઉકળવા દેવાનું. તો આ સેવને બફાતા બહુ સમય નથી લાગતો, બે ત્રણ મિનિટમાં સેવ સરસ બફાઈ જશે. જો જાડી સેવ પાડવી હોય તો એને ચાર પાંચ મિનિટ જેવો સમય લાગશે. તો બે ત્રણ મિનિટ પછી આ રીતે સેવ ફૂલી જશે એટલે આપણે ગેસની આંચ બંધ કરી લેવાની. આને બહુ બફાવા દેવાની નથી, નહીં તો એકબીજાને ચોંટી જશે. અને તેને આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લેવાની અને આ સેવને ગરમ ગરમ જ ખાવાની મજા આવશે. તો ગરમ ગરમ સેવને આપણે સર્વ કરી લઈશું. તો કેટલી સરસ અહીંયા સેવ બની ગઈ છે ને. તેની ઉપર મેં બે ત્રણ ચમચી જેટલી ખાંડ લીધી છે અને ચાર પાંચ ચમચી જેવું ઘી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. તો કેટલી પરફેક્ટ આપણા ઘઉંના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે, જેને હોળી ઉપર ખાવામાં આવે છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.